મીઠું ખાવાવાળાને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. ખાવાથી માંડીને ઉદ્યોગમાં મીઠાનો ઉપયોગ. મીઠું ભોજનને સ્વાદિષ્ટ બનાવવામાં જેટલું ઉપયોગી છે તેટલું જ ઉપયોગી શરીરને તંદુરસ્ત રાખવામાં અને પાચન ક્રિયામાં ઉપયોગી છે. સામાન્ય રસોઈ ઉપરાંત મીઠાનો ઉપયોગ અથાણા બનાવવામાં, માંસને સાચવવામાં તથા માખણમાં ઉમેરવામાં થાય છે. ખોરાકમાં વધુ પડતું મીઠું બ્લડ પ્રેશરની સમસ્યા સર્જે છે. રાસાયણિક ઉદ્યોગમાં મીઠાનો ઉપયોગ વધુ થાય છે. કોસ્ટિક સોડા અને ધોવાના સોડામાં પણ મીઠું વપરાય છે. સાબુ અને કાચ બનાવવામાં, તેલ શુદ્ધિકરણ, રંગ ઉદ્યોગ, દવા વગેરેમાં મીઠાનો ઉપયોગ થાય છે. મીઠાનું પ્રમાણ સ્વાસ્થ્ય માટે કેટલું જરૂરી? મીઠું એક એવી વસ્તુ છે જે વધુ ખાવાથી અને સંપૂર્ણપણે છોડી દેવાથી નુકસાન થઈ શકે છે. એટલે કે જો તમે યોગ્ય માત્રામાં મીઠાનું સેવન કરો તે સ્વાસ્થ્ય માટે સારું છે. શરીરના અંગોને જરૂરિયાત પ્રમાણે જે બ્લડ સર્ક્યુલેશન થવું જોઈએ તે નથી થઈ શકતું. મીઠું ઓછું ખાવાથી એલડીએલ બેડ કોલેસ્ટ્રોલ ચાર પોઈન્ટ છ ટકા વધી જાય છે. એટલે શરીરમાં મીઠાનું પ્રમાણ સંતુલિત હોવું જરૂરી છે. શરીરમાં મીઠાનું ઓછું પ્રમાણ વધુ જોખમી. જ્યારે લોહીમાં સોડિયમનું સ્તર નીચે જવા લાગે છે તો હાઇપોનેટ્રીમિયા થવાની સંભાવના વધી જાય છે, જેના કારણે શરીરમાં ઘણું બધું પાણી સ્ટોર થવા લાગે છે. હાઇપોનેટ્રીમિયા થાય તો તમને માથું દુખવું, ઉબકા આવવા, થાક લાગવો જેવા લક્ષણો જોવા મળે છે. શરીરમાં સોડિયમની ઉણપના કારણે હાડકાં નબળી પડી જતા હોય છે અને જો હાડકાં નબળા પડવાથી ઓસ્ટિયોપોરોસિસનો ખતરો વધી શકે છે. ઓછા મીઠાવાળા આહારથી હાઇપોનેટ્રેમિયા થઈ શકે છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ હાઇપોનેટ્રેમિયા ગંભીર ન્યુરોલોજીકલ સમસ્યાઓનું કારણ બની શકે છે, જેમ કે નબળી માનસિક સ્થિતિ, હુમલા આવી શકે છે, મગજમાં પાણી ભરાઈ શકે છે, કોમામાં સરી જવાની સ્થિતિ ઊભી થઈ શકે છે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.